ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાતઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિરસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે અઢાર જૂન બે હજાર ચોવીસ જેઠ સુદ અગિયારસ એટલે કે નિર્જળા ભીમ અગિયારસ શું કરવું, શું ન કરવું, કઈ વસ્તુનું દાન કરવું, જો નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો શું કરવું, આ બધી જ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. માટે આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હોવ અને આપને પણ આવા ધાર્મિક વીડિયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા ધાર્મિક વ્રતકથાના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગવિદ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ. મિત્રો, અગિયારસ અગિયારસની વાત કરીએ તેટલી ઓછી છે. મિત્રો, વર્ષમાં કુલ ચોવીસ અગિયારસ આવે છે, જેમાં અલગ અલગ એકાદશીનું અલગ અલગ મહત્ત્વ રહેલું હોય છે. અગિયારસ કરવાથી બધા પાપો ધીમે ધીમે નાશ પામે છે અને અંતે ભગવાન શ્રી હરિ વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. અને ભજનમાં એ કહેલું છે ને કે જે બાર માસ કરે એકાદશી તેના અંતરમાં વશે અવિનાશી, જે નહીં કરે તે જશે હાથ ઘસી, ધન્ય એકાદશી ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. જે વ્યક્તિ બારે માસની અગિયારસ કરે તેના હૃદયમાં સ્વયં ભગવાન શ્રી હરિકૃષ્ણ વાસ કરતા હોય છે. અગિયારસનું ધાર્મિકમાં ઘણું મહત્ત્વ છે અને આપણી પંદર તિથિઓમાંથી અગિયારસનું આગવું જ મહત્ત્વ બતાવવામાં આવેલું છે. એકાદશીના દિવસે દાન પુણ્યનો ખૂબ જ મહિમા રહેલો છે, ભગવત સ્મરણનો ખૂબ જ મહિમા રહેલો છે. આ દિવસે ભગવાનનું સ્મરણ કરવાથી, દાન પુણ્ય કરવાથી, જપ તપ કરવાથી એટલું પુણ્ય અધિક મળે છે. અગિયારસ એ ભગવાનની ભક્તિ કરવાનો પાવન અવસર છે. મિત્રો, વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, એમાંથી આપણે જેઠ સુદ અગિયારસ એટલે કે ભીમ એકાદશીની વાત કરવા જઈ રહ્યા છીએ.
મિત્રો, આપણે જાણીએ કે એકાદશી ક્યારે છે. એકાદશીની તિથિની શરૂઆત સત્તર જૂનને સોમવારે સવારે ચાર તેતાલીસથી શરૂ થઈ જાય છે અને પૂર્ણ થાય છે અઢાર જૂન બે હજાર ચોવીસને મંગળવારે સવારે બે અને ચોવીસે સમાપ્ત થાય છે. ઉદય તિથિ અનુસાર અઢાર જૂને છ અને ચોવીસે પૂર્ણ થાય છે, માટે આપણે સૌ હરિભક્તોએ એકાદશી અઢાર તારીખે જ કરવાની રહેશે. તો આવો જાણીએ આ એકાદશીનું આટલું બધું મહત્ત્વ શા માટે છે? આપણે પાંચ પાંડવોને તો જાણતા જ હોઈએ છીએ. પાંચ પાંડવોમાંથી ચાર પાંડવો તો દરેક અગિયારસ કરી શકે છે, પણ વૃકોદર ભીમ એ આ ચોવીસ એકાદશી કરી શકતા નથી. માટે શ્રી હરિકૃષ્ણને તેના વિશે પૃચ્છા કરતા શ્રી કૃષ્ણ જણાવે છે કે ભીમ, તમે ચોવીસ એકાદશી ન કરો, પણ તેમાંની એક ભીમ એકાદશી નિર્જલ એકાદશી છે, તે તમે કરો. તે નિર્જલ એકાદશી છે, તેમાં પાણી પીવાનું હોતું નથી, માટે તમે આ એક અગિયારસ કરશો તો ચોવીસ એકાદશીનું પુણ્ય તમને પ્રાપ્ત થશે. માટે આ એકાદશી કઠિન છે, પણ ચોવીસ એકાદશીનું પુણ્ય આપનારી છે. હવે આપણે જાણીએ કે આ એકાદશીમાં શું કરવું કે શું ન કરવું. એકાદશીની આગલી રાત્રિથી જ હળવું ભોજન કરવું, ડુંગળી લસણનો ત્યાગ કરી દેવાનો. ત્યારબાદ એકાદશીના તિથિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સૂર્યોદય થાય તે પહેલાં જાગી જવું. ત્યારબાદ નદીમાં સ્નાન કરવું. હવે આપણને વિચાર આવશે કે નદીમાં સ્નાન કરવું એ આજના સમયમાં મુશ્કેલ છે, કારણ કે આપણા જીવનમાં સમયનો ખૂબ જ અભાવ છે. તો આપણે નાહવાના પાણીમાં થોડું ગંગાજળ પધરાવી દેવું અને મનમાં એવો ભાવ રાખવો કે આપણે ગંગાજીમાં સ્નાન કરી રહ્યા હોય. અને કહેવત પણ છે ને, મન ચંગા તો કથરોટ મેં બી ગંગા. ત્યારબાદ સૂર્યદેવને જળ ચડાવવો અને ઘરના દેવસેવામાં આવી સાફ સફાઈ કરી ઘીનો દીવો પ્રગટાવી ભગવાન શ્રી હરિકૃષ્ણની સમક્ષ બોલવું કે હું તમારી કૃપાથી આ નિર્જલ ભીમ એકાદશીનું વ્રત યથાશક્તિ કરીશ. જો તમારે ઉપવાસ નિર્જળ થઈ શકે તો ઉત્તમ, અને ન થઈ શકે તો તમારી યથાશક્તિ પ્રમાણે તમે કરી શકો છો. ત્યારબાદ ભગવાનને અભિષેક કરવો. શ્રી કૃષ્ણની મૂર્તિ હોય, હરિની મૂર્તિ હોય, શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ હોય તો તેમને સરસ મજાનું દૂધ, દહીં, ઘી, મધ, સાકર અને પંચામૃતથી અભિષેક કરવો. ત્યારબાદ સરસ મજાનો શણગાર કરવો, ઠાકોરજીને કાલાવાલા કરવા, ભોગ ધરાવવો. મિત્રો, આજના દિવસે ખાસ કરીને ભગવાનને આમ કહેતા કેરીનું ફળ અવશ્ય ધરાવવું. ત્યારબાદ ભગવાનની આરતી કરવી અને એકાદશીની વ્રતકથા સાંભળવી. મિત્રો, આપણી ચેનલ પર એકાદશીની વ્રતકથા સાંભળવાની અને જોવાની ચૂકશો નહીં, કેમ કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મિત્રો, વ્રતકથા સાંભળ્યા બાદ તુલસીની પૂજા કરવી. આપણે આજના દિવસે જેટલું સત્કર્મ કરો તેટલું ઓછું છે, માટે આજના દિવસે ખાસ સત્કર્મ કરવાનું રહેશે. તુલસી માને ઘીનો દીવો અર્પણ કરવો, ધૂપબત્તી કરવી અને તેમને પ્રાર્થના કરવી કે શ્રી હરિની કૃપાથી હું આજે એકાદશી કરવા જઈ રહ્યો છું અથવા તો જઈ રહી છું.
ત્યારબાદ કીડીઓને કીડિયારું પૂરવું, ગાયને ઘાસ આપવું, ગરીબોને દાન કરવું, શ્વાનને રોટલી, બિસ્કિટ, દૂધ ખવડાવવું. મિત્રો, આજના દિવસે એક દાન અવશ્ય કરવું કે છે કે એક માટીનો ઘડો લઈ તેમાં પાણી ભરી તેના પર માટીનું કોળિયું ઢાંકી તેના પર એક કેરીનું ફળ મૂકવું અને યથાશક્તિ દક્ષિણા સાથે કોઈ બ્રાહ્મણને મંદિરમાં અથવા તો દાન કરી દેવું. તેનાથી એક પૃથ્વી દાન કર્યા બરાબરનું તમને પુણ્ય પ્રાપ્ત થશે. આનાથી તમને જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ થશે અને તમારા જીવનમાં અન્નની કમી જણાશે નહીં. આપણે તો કાળા માથાના માનવી, આપણાથી થાય એ ખરું. બ્રહ્મચર્યનું પાલન કરવાનું રહેશે. કોઈનું મન ન દુભાય, કોઈને અપશબ્દો ન કહેવા, કોઈના પર ગુસ્સો ન કરવો, તે આજના દિવસે કરવાનું રહેશે. જો નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો શું કરવું? મિત્રો, આજના સમયમાં બધાને દવાઓ લેવાની હોય છે અથવા તો કોઈને કંઈક પ્રોબ્લેમ હોય તો નિર્જળા એકાદશી ન થઈ શકે તો ભગવાનનું નામ આખો દિવસ સ્મરણ કરતા રહેવું. રાધે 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 રાધે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આખો દિવસ ગમે તે ભગવાનને તમને પ્રિય હોય તેનો મંત્રનો જપ કરવો. કોઈનું મન ન દુભાય તેવું તેનું ખાસ ધ્યાન રાખવું. અને મિત્રો, તમે જો સમયમાં ફ્રી પડ્યા હોવ, તમને કશું કામ ન હોય તો ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું, સાંભળવું. મિત્રો, આપણી ચેનલ પર જો ભીમ એકાદશીની વ્રતકથા, આરતી થાળ, ભગવદ્ ગીતાનો અધ્યાય બધાના વીડિયો આવવાના છે, માટે તે તમને જોવા હોય તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમે બધા વિડીયોનો લાભ લેવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.